તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આજના નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો ગુજરાત ઉપર હવે વરસાદની સિસ્ટમો એક સાથે પૂરી થતી જોવા મળી છે. આપણે મિત્રો જણાવી દઈએ તો છેલ્લો જે વરસાદનો રાઉન્ડ આવ્યો તે 25થી લઈને 30 સપ્ટેમ્બર વચ્ચે નોંધાયો અને અગાઉ પણ તમને હવામાન ખાતા દ્વારા અને અમે પણ આગાહી કરીને જણાવ્યું હતું કે આ વરસાદનો રાઉન્ડ રહેવાનો છે અને ખાસ કરીને મિત્રો તે આવ્યો અને 5 દિવસ સુધી રહ્યો. તો હવે દરેક લોકોના મનમાં એક જ પ્રશ્ન છે કે હવે આગળ ગુજરાતના હવામાનમાં શું દેખાઈ રહ્યું છે, આગળ હવે ઓક્ટોબર મહિનાની અંદર કેવું કેવું વાતાવરણ રહેવાનું છે, તેને લઈને મિત્રો ઘણા બધા લોકોને પ્રશ્ન છે. સાથે જ લોકો એવું જણાવી રહ્યા છે કે શું જે વાવાઝોડાની અફવા ફેલાઈ રહી છે ખોટે ખોટે કે વાવાઝોડું આવવાનું છે, તો તેમાં કેટલી વાસ્તવિકતા છે, આ દરેક માહિતી આપણે જાણવાની છે આ મહત્વના નાનકડા વિડીયોની અંદર. તો આ વિડીયોને અંત સુધી જરૂર નિહાળતા રહેજો, જેથી કરીને આ દરેક સાચી અને સચોટ માહિતી તમને મળી જાય. તેની સાથે સાથે મિત્રો હું તમને જણાવવાનો છું તો ખાસ કરીને અત્યારે હવે 1થી 5 ઓક્ટોબર દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું રહેવું જોવા મળશે, ગુજરાતના કયા ભાગોમાં મંડાણીય ઝાપટાઓ જોવા મળશે અને શિયાળાને લઈને નવી માહિતી છે તેના વિશે વાત કરવાની છે આજના આ વિડીયોની અંદર. તો મિત્રો આ વિડીયો તમારા મિત્રોને વોટ્સઅપ ફેસબુક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી તે લોકોને પણ આ સાચી સચોટ માહિતી મળી શકે. તો હવે સમય બગાડ્યા વગર મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તો અહીંયા તમે ખાસ કરીને અત્યારે ગુજરાતનું હવામાન જોઈ શકો. મિત્રો આ ગુજરાતનો નકશો છે, જેમાં હવે મિત્રો તમે જોઈ શકો કે આ લીલો ભાગ જેટલો પણ દેખાઈ રહ્યો છે ત્યાં કોઈ વરસાદ નથી, તડકા શરૂ થઈ ચૂક્યા છે. તો ગુજરાતમાં હવે મોટા ભાગના વિસ્તારોમાં વરાપ નીકળવા મળી છે, વરસાદનો રાઉન્ડ હવે પૂર્ણ થઈ ગયો હશે. ત્યારે હજુ પણ ઘણા એવા બધા 1થી 2 જિલ્લા સૌરાષ્ટ્રના છે કે જ્યાં કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ છે અને વાદળો પણ યથાવત છે. જેમ કે મિત્રો જોઈ શકો છો સૌરાષ્ટ્રનું બોટાદ જિલ્લો, ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લો. તો આ 5 જિલ્લાઓની અંદર હજુ પણ મિત્રો થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે. તેને લઈને મિત્રો જોઈ લે તો ખાસ કરીને મિત્રો અમરેલી બોટાદ જિલ્લાની અંદર કયા કયા વિસ્તારોમાં આગામી વરસાદ દેખાઈ રહ્યો છે, તો આ 5 જિલ્લામાં ભારે વરસાદ છે. તેની સાથે વરસાદની સિસ્ટમ સેટેલાઇટના માધ્યમથી જોઈએ તો મિત્રો વરસાદની સિસ્ટમ પણ તમે જોઈ શકો, સેટેલાઇટના માધ્યમથી જે સિસ્ટમ દેખાઈ રહી છે તે પણ મેં તમને જણાવ્યું તે જ વિસ્તારોની અંદર દેખાઈ રહી છે, જેમ કે બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને જુનાગઢ લાગુ વિસ્તારો. તેની સાથે કચ્છના પણ એક બે વિસ્તારો જેમ કે ગાંધીધામ, ભુજ અને માંડવી લાગુ વિસ્તારોમાં એક વરસાદની નાની સિસ્ટમ દેખાઈ રહી છે અને ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ કેટલાક હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર અને આબુ અંબાજી પાસે નાનકડી વરસાદની સિસ્ટમ યથાવત હોય તેવું મિત્રો દેખાઈ રહ્યું છે. તો મિત્રો હવે જોવા જઈએ તો આગામી 2 થી 3 દિવસ જે છે તે આ વરસાદની સિસ્ટમને પગલે સૌરાષ્ટ્રના જુનાગઢ, ભાવનગર, અમરેલી, બોટાદ વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદ શરૂ રહેશે. બાકી મિત્રો તમને જણાવી દઈએ કે આ વરસાદની સિસ્ટમ પણ હવે લાંબી ચાલવાની નથી, કારણ કે ધીમે ધીમે હવે સમય પસાર થશે તેમ તેમ મિત્રો આ વરસાદની સિસ્ટમ ધીમી પડતી જશે. અહીંયા પણ તમે સેટેલાઇટના માધ્યમથી જોઈ શકો કે સૌરાષ્ટ્રના અગાઉ તમને જણાવ્યા તે 5 થી 6 જિલ્લાની અંદર અત્યારે ગાઢ વાદળો સેટેલાઇટના માધ્યમથી પણ દેખાઈ રહ્યા છે. તો મિત્રો હવે મહત્વની વાત ગુજરાતના હવામાનમાં એ છે કે ખાસ કરીને અત્યારે ગુજરાતના મોટાભાગના વાદળોમાં વાદળો દેખાઈ રહ્યા છે, તે હવે આગામી 2 ઓક્ટોબર સુધી રહી શકે, એટલે કે 2 ઓક્ટોબર સુધી ગુજરાતના મોટાભાગના ભાગોની અંદર જે છે તે હજુ વરસાદીય સિસ્ટમો તમને જે છે તે મિત્રો જોવા મળી શકે તેવી હવામાન ખાતાની અપડેટ છે. અને 2-3 ઓક્ટોબર બાદ જે છે તે મિત્રો એકદમ ધીમો વરસાદ પડી જવાનો છે. ત્યારબાદ ગુજરાતના છૂટાછવાયા ભાગમાં માત્ર ને માત્ર મંડાણીયા ઝાપટાઓ જોવા મળવાના છે, જે પણ મિત્રો કયા કયા ભાગોમાં જોવા મળશે તે તમને દરરોજના વિડીયોમાં દરરોજ માહિતી આપી દેવામાં આવશે.
હવે મિત્રો, આ વિડીયોમાં આપણે આગળ વાત કરવાની છે તો વાવાઝોડાને લઈને જે સમાચાર આવ્યા છે, તો આ વાવાઝોડામાં કેટલી શક્યતા છે, શું વાવાઝોડાની આગાહી છે તેના વિશે વાત કરી લઈએ. ત્યારબાદ જે છે તે આઈએમડી દ્વારા ઓફિશિયલ જે નકશાઓ બહાર પાડવામાં આવ્યા છે વરસાદના, તેના વિશે જોઈ લઈશું. અને છેલ્લે હું તમને જણાવી દઈશ કે આજે ગુજરાતની અંદર 24 કલાક કયા કયા ભાગોમાં કેટલો વરસાદ નોંધાવાનો છે. તો આવો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાવાઝોડા અંગે જે અંબાલાલે વાત કહી છે તે મિત્રો તમને જણાવી દઉં. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને અંબાલાલ પટેલ હવામાનના જાણકારે જણાવ્યું છે કે 3થી 5 ઓક્ટોબર વરસાદ થવાની ભારે શક્યતા ગુજરાતમાં રહેશે. તેની સાથે જ મિત્રો તેમણે સતત 7થી લઈને 12 તારીખ સુધી એટલે કે ઓક્ટોબર સુધી મિત્રો વરસાદ રહી શકે તેમ પણ તેમણે જણાવ્યું. અને ખાસ કરીને મિત્રો તેમણે જણાવ્યું છે કે 7 ઓક્ટોબરથી લઈને 30 ઓક્ટોબર સુધીમાં વારંવાર ગુજરાતના હવામાનમાં પલટા આવ્યા જ કરશે અને ઓક્ટોબર મહિનો જે છે તે છૂટાછવાયા ઝાપટાવાળો અને ચક્રવાતવાળો રહેશે. જોકે ઓક્ટોબર મહિનામાં બે વાવાઝોડા પણ બનશે તેવું પણ અંબાલાલ પટેલ દ્વારા અગાઉ આગોતરું અંધાણ અને આગાહી આપી દેવામાં આવી છે. બંગાળની ખાડીમાં વાવાઝોડું બનશે તેવું પણ તેમણે જણાવ્યું, જેની અસર 14થી લઈને 18 ઓક્ટોબરની વચ્ચે એટલે કે દિવાળીના સમયગાળા દરમિયાન રહેશે. જ્યારે અરબી સમુદ્રમાં 7થી લઈને 13 ઓક્ટોબર વચ્ચે હલચલ થશે અને 28 ઓક્ટોબરની આસપાસ વાવાઝોડું બને અરબ સાગરની અંદર તેવી આગાહી છે. જોકે વાવાઝોડા બન્યા બાદ જે છે તે મિત્રો તેનો માર્ગ નક્કી કરવામાં આવશે કે કયા માર્ગથી આ વાવાઝોડું આવી રહ્યું છે તેવું હવામાનના જાણકાર અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરીને મિત્રો જે છે તે આગોતરું એંધાણ આપી દેવામાં આવ્યું છે કે ખાસ કરીને વાવાઝોડું જે છે તે આગળ મિત્રો 7 તારીખથી લઈને 30 ઓક્ટોબરની વચ્ચે ટોટલ બે વાવાઝોડા ગુજરાત ઉપર આવશે તેવું અંબાલાલનું એંધાણ છે. અને મિત્રો જ્યારે જ્યારે અંબાલાલ આગાહી આપે છે ત્યારે જોવા મળે જ છે વાવાઝોડું. એક અરબ સાગર અને એક બંગાળની ખાડીમાં વાવાઝોડાની આગાહી છે તેવું તેમણે જણાવ્યું. અને બંગાળની ખાડીમાં મિત્રો તે જે વાવાઝોડું જણાવી રહ્યા છે તે અત્યારથી જ મિત્રો તેની અસર દેખાઈ રહી છે. આપને દેખાડી દઉં તો મિત્રો તમને અત્યારે દેખાડી દઉં તો અત્યારે જે છે તે પેસિફિક મહાસાગરમાં કે જ્યાંથી આ યાગી વાવાઝોડું બન્યું હતું ત્યાં જ અત્યારે એક વાવાઝોડું બની ગયું છે અને આગામી 2 થી 3 દિવસ દરમિયાન જો તે બંગાળની ખાડી તરફ આગળ વધશે તો બંગાળની ખાડીમાં વાવાઝોડું પહોંચી શકે તેવા મિત્રો જે છે તે ચાન્સ અત્યારે દેખાઈ પણ રહ્યા છે. ત્યારબાદ મિત્રો હવે તમને જણાવી દઈએ કે આ વર્ષના ચોમાસાને લઈને કેટલીક માહિતી જે છે તે જાહેર કરવામાં આવી છે. ખાસ કરીને કે આ વર્ષના ચોમાસામાં કેટલો વરસાદ ક્યાં નોંધાયો તેને લઈને જે સમાચાર છે વાત કરી લઈએ તો ચોમાસાની સિઝનનો રાજ્યમાં અત્યાર સુધીમાં 134% વરસાદ આ વર્ષનો નોંધાઈ ચૂક્યો છે, જેમાં સૌથી વધારે આ વર્ષે વરસાદ કચ્છની અંદર 184% નોંધાયો, જ્યારે સૌરાષ્ટ્રમાં સિઝનનો અત્યાર સુધીનો 142% વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ચોમાસાની સિઝનનો દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો 138% વરસાદ નોંધાયો, જ્યારે મધ્ય ગુજરાતમાં 130% અને આ વર્ષનો સૌથી ઓછામાં ઓછો વરસાદ ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતમાં માત્ર 113% નોંધાયો છે, જેમાં કેટલાક બનાસકાંઠા, સાબરકાંઠા જેવા વિસ્તારોની અંદર તો પૂરતો વરસાદ આ વર્ષે મળ્યો પણ નથી તેવા પણ સમાચાર સામે આવ્યા છે. તેની સાથે મિત્રો ઓફિશિયલ નકશાઓ જે છે તે આઈએમડી દ્વારા જાહેર કરવામાં આવ્યા છે તેના વિશે જોઈ લઈએ તો મિત્રો આ નકશો જે છે તે આગામી 24 કલાકનો છે, ખાસ કરીને 1 ઓક્ટોબરે મોડી રાત સુધીનો છે. તો 1 ઓક્ટોબર દરમિયાન ગુજરાતના કયા કયા ભાગોમાં કેટલો વરસાદ નોંધાશે તેને લઈને આ નકશો સૂચવે છે, જેમાં આપને જણાવી દઈએ તો અહીંયા તમે મિત્રો જોઈ શકો કે ઉત્તર ગુજરાતના ચાર મુખ્ય જિલ્લાઓમાં ભારે વરસાદ રહેશે તેવું દેખાઈ રહ્યું છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા આ ચારે ચાર ઉત્તરીય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ નોંધાઈ શકે છે. મિત્રો, આ જેટલો પણ પીળો ભાગ દેખાઈ રહ્યો છે ત્યાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે, જ્યારે આ લીલા કલરના ભાગમાં હવે કોઈ મોટા વરસાદની આગાહી નથી, હળવા ઝાપટા જોવા મળી શકે આગામી એક દિવસની અંદર. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, આણંદ અને વડોદરા આ જિલ્લાઓની અંદર પણ ભારેથી લઈને મધ્યમ વરસાદની જે છે તે મિત્રો આગાહી કરવામાં આવી છે હવામાન ખાતા દ્વારા. તેની સાથે દક્ષિણ ગુજરાતના મોટાભાગના દરેક જિલ્લાઓ જેમ કે વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ડાંગ, નવસારી, સુરત, વાપી, નર્મદા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુરની અંદર પણ મધ્યમથી લઈને ભારે વરસાદ જોવા મળી શકે આગામી 24 કલાકની અંદર. તેની સાથે મિત્રો સૌરાષ્ટ્રની માહિતી મેળવી લો તો મેં તમને અગાઉ આ વિડીયોની શરૂઆતમાં જણાવ્યું તે પ્રમાણે સૌરાષ્ટ્રના પણ ચાર મુખ્ય જિલ્લાઓ બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ આ પાંચે પાંચ જિલ્લાઓની અંદર જે છે તે વરસાદને લઈને હાઈ એલર્ટ રહેશે અને 1 ઓક્ટોબરની મોડી રાત સુધી આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જે છે તે હવામાન ખાતા તરફથી આગાહી છે કે જોવા મળી શકે. બાકીના જે સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે ત્યાં મધ્યમથી હળવા વરસાદ જોવા મળશે, જેમ કે સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને સમગ્ર કચ્છ જિલ્લો. તો આ દરેક જિલ્લાઓની અંદર ગુજરાતમાં હવે જે છે તે ધીમે ધીમે વરસાદ ધીમા પડતા જશે તેવું દેખાઈ રહ્યું છે. અને આપણે મિત્રો જણાવી દઈએ કે આ જે છે તે આગામી 3થી 4 દિવસના નકશા છે, જેમાં તમે જોઈ શકો કે 2 ઓક્ટોબર દરમિયાન જે છે તે માત્ર ને માત્ર દક્ષિણ ગુજરાતમાં જ વરસાદ દેખાઈ રહ્યો છે, જ્યારે સમગ્ર ગુજરાતની અંદર ધીમે ધીમે વરાપ નીકળવા મળશે. 3 તારીખે પણ તેવું જ દેખાઈ રહ્યું છે, દક્ષિણ ગુજરાતને છોડીને બાકી કોઈ વિસ્તારમાં વરસાદ જે છે તે મિત્રો દેખાતો નથી. હવે મિત્રો તમને જણાવી દઉં કે ગુજરાતમાં આજે 24 કલાક દરમિયાન કયા કયા ગામડાઓની અંદર કેટલો વરસાદ નોંધાશે. તો મિત્રો અમને જિલ્લાઓ વિશે માહિતી આપી દીધી, તો જે પ્રમાણે મેં તમને જિલ્લામાં માહિતી આપી તે જ પ્રમાણે સમગ્ર મધ્ય ગુજરાત, સમગ્ર દક્ષિણ ગુજરાત અને સમગ્ર ઉત્તર ગુજરાતમાં દરેક જિલ્લા, દરેક તાલુકાઓની અંદર હળવાથી ભારે વરસાદની આગાહી છે. ત્યાંથી મિત્રો હવે આપણે મુખ્યત્વે વાત કરવાની છે કે ખાસ કરીને જે ચોમાસાની વિદાયને લઈને સમાચાર છે તેના વિશે માહિતી આપી દઈએ. તો મિત્રો આઈએમડી દ્વારા કેટલાક ઓફિશિયલ નકશાઓ બહાર પાડી દેવામાં આવ્યા છે. તેમાં ખાસ કરીને એવું દેખાઈ રહ્યું છે કે 13 ઓક્ટોબર આસપાસ ગુજરાતમાંથી સમગ્ર ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેતું હોય તેવું દેખાઈ રહ્યું છે. તેની સાથે મિત્રો જે છે તે 5 ઓક્ટોબર આસપાસ જે છે તે 50% ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ લેશે તેવું દેખાઈ રહ્યું છે. તેની સાથે મિત્રો હવે તમને માહિતી આપી દઉં કે આગામી ઓક્ટોબર મહિનાની 8 તારીખ આસપાસ જે હવામાન ખાતાની આગાહી છે અંબાલાલ પટેલની કે 6થી લઈને 8 તારીખ વચ્ચે ભારે વરસાદ જોવા મળશે. તો અહીંયા કેવું દેખાઈ રહ્યું છે તે જોઈ લઈએ. તો મિત્રો જોઈ શકો કે 6 તારીખ આસપાસ જે છે તે ગુજરાતમાં ધીમે ધીમે વાદળોનો ઘેરાવો થતો હોય તેવું દેખાઈ રહ્યું છે. 7 તારીખની માહિતી મેળવીએ તો જોઈ શકો 7 તારીખે ગુજરાતમાં કોઈ મોટો વરસાદ નથી દેખાઈ રહ્યો. જ્યારે મિત્રો 4 અને 5 તારીખ આસપાસ જે છે છૂટા છવાયા વાદળો ગુજરાતમાં દેખાઈ રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો કે દરેક ભાગોની અંદર વાદળો જે છે તે દેખાઈ રહ્યા છે, જેને લઈને મિત્રો 5 ઓક્ટોબર સુધી સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ નોંધાશે તેવું અહીંયા દેખાઈ રહ્યું છે. બાકી 5 ઓક્ટોબર બાદ ધીમે ધીમે વરસાદની શક્યતા ધીમી થતી જશે. પરંતુ બીજી તરફ જોઈએ તો 6 અને 7 ઓક્ટોબર આસપાસ અહીંયા બંગાળની ખાડી અને અરબ સાગરમાં ધીમે ધીમે થોડા થોડા લો પ્રેશર બનવાની પણ શરૂઆત થવા લાગી છે, જેને લઈને મિત્રો 7 અને 8 તારીખ આસપાસ જે વાવાઝોડાની વાત છે અંબાલાલ પટેલની, તે પણ મિત્રો સાચી પડી શકે, કારણ કે વાવાઝોડા અત્યારે પેસિફિક મહાસાગરની અંદર બનવાના શરૂ થઈ ચૂક્યા છે. જે તમે અહીંયા જોઈ શકો કે આ પેસિફિક મહાસાગરની અંદર હાલ વાવાઝોડા બનવાની શરૂઆત થઈ ગઈ છે, જે આગામી સમયમાં જો ગુજરાત ઉપર આવશે તો તેના વિશે વિશેષ ચર્ચા કરીને તમને ચોક્કસપણે માહિતી આપવામાં આવશે. હાલ મિત્રો આ વિડીયોની અંદર આટલું જ રાખીએ છીએ. તમારા વિસ્તારમાં અત્યારે વરસાદ શરૂ છે કે નહીં, કોમેન્ટ સેક્શનની અંદર લખીને ચોક્કસપણે જણાવી આપજો. તેની સાથે મિત્રો આ વિડીયો તમને કામનો અને ઉપયોગી લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી અમને વિગતમાં આવા નવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું રહે. તેની સાથે સાથે મિત્રો તમારા મિત્રોને પણ આ વિડીયો જરૂર ચોક્કસપણે શેર કરી દેજો. બાકી મિત્રો જે હવે આવનારા ચોમાસાને પૂરું થયા બાદ શિયાળાને લઈને જે કંઈ નવી અપડેટ આપવામાં આવશે તે મિત્રો આવનારા વિડીયોમાં ચોક્કસપણે આપણે વાત કરવાની છે. તેની સાથે જો મિત્રો વાવાઝોડું આવે છે તો તમને વાવાઝોડાની પળે પળની પણ અપડેટ આ ચેનલના માધ્યમથી આપવામાં આવશે, તો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. આવતીકાલે મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.